નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં 20 દિવસના વિરામ બાદ ફરી વરસાદ ખાબકતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. છેલ્લા 20 દિવસથી વરસાદે વિરામ લીધા બાદ સાવલી તાલુકામાં ઉકળાટ અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, જે અંતર્ગત ધરતીપુત્રોને વરાપ મળતા પોતાના ખેતરોમાં વાવણી તરફ વળ્યા હતા. ખેતરો તૈયાર કરીને વરસાદની કાગડોળે રાહ જોતા ખેડૂતોમાં હવે ખુશીનો માહોલ છવાઈ ગયો છે. જે અંતર્ગત ગત રાત્રિથી વરસાદ નોંધાયો હતો, જેમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાતા ખેડૂતોમાં ખુશી લહેરાઈ ગઈ હતી. ત્યારે સાવલી, ગોઠડા, લસુંદરા, ઉદલપુર, વરસડા, સાઢાસાલ, વાલાવાવ અને ડેસર સહિતના ગામોમાં મોડી રાત્રિ દરમિયાન મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી હતી. તો સાવલી પંથકમાં ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો છે તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે સમગ્ર પંથકમાં તાજગીભર્યો વરસાદી માહોલ છવાયો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. દિવસભર આકાશમાં વાદળોના ગાઢ ડિબાંગ વચ્ચે અંધારું છવાયું હતું અને વેળાએ થતા ઝાપટાએ વાતાવરણમાં ઠંડક પેદા કરી હતી. ખેતીકામ માટે આ વરસાદ ખેડૂતો માટે આશાજનક માનવામાં આવી રહ્યો છે. ત્યારે આ વરસાદી વાતાવરણ સર્જાતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
અત્યારે આ ખેતીલાયક વરસાદ સારો પડી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી ઉઘાડ હતો, એટલે ખેતીનું કાર્ય સાફસૂફથી ખેતરો બધા ચોખ્ખા થઈ ગયા છે. અત્યારે હવે સારો વરસાદ પડી રહ્યો છે. ખેતી માટે જેને સાફ થઈ ગયેલા ખેતરો છે એના માટે સારું છે. બાકી વાવણી રહેલી છે, અત્યારે હવે વાવણી કરી રહ્યા છે. હવે વરસાદ માટેની રાહ જોઈ રહ્યા હતા, એ હવે ધીરી ધારે સારો વરસાદ પડી રહ્યો છે.
સાવલી તાલુકાની અંદર થોડા સમયથી વરસાદ બંધ હતો, ભારે ઉકળાટ ને ગરમી હતી. અત્યારે આ વરસાદ કેવો વરસી રહ્યો છે?
અત્યારે વાવણી લાયકને બધી રીતના ઉકળાટ રહ્યો એક અઠવાડિયું. હવે ત્યારબાદ અત્યારે સારો વરસાદ પડી રહ્યો છે ધીમી ધારે અને ખેતી માટે ખૂબ અનુકૂળ સારો વરસાદ છે. જેનું ખેતી કાર્ય બાકી રહ્યું હોય એ બધું હવે થઈ ગયું છે, એટલે હવે વાવણી કર્યા પછી પાક માટે સારો વરસાદ છે અને આ વરસાદ ખેતી માટે કાચું સોનું કહેવાય.
આ વરસાદ જે વરસી રહ્યો છે સાવલી તાલુકાની અંદર કેટલો ઉપયોગી છે?
આ વરસાદ ખેતી માટે ખૂબ જ ઉપયોગી છે અને આ નદીના તળાવોને બધું થોડું ભરાય તો સારું. પશુઓ અને પંખીઓ માટે પાણીની પણ સારી વ્યવસ્થા કુદરતે કરી દીધી.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.